ચીકુ કલર સ્પેશિયલ કોટન સાડીના કલેક્શન જે ઓનલી 349 રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે. આપણામાંથી ઘણા બધા લોકો એવા હશે જે નાનપણમાં કુદરતી દ્રશ્ય તો બનાવ્યું જ હશે, ઓબ્વિયસલી કોમ્પ્યુટરની અંદર બનાવ્યું હશે, નોટબુકના પાછળના પેજ પર આપણે કુદરતી દ્રશ્ય બનાવ્યું હોય છે. તો ચાલો તમારી એ એક યાદ હું તાજા કરી આપું. આ સાડી જુઓ, કારણ કે આ પ્યોર કોટનની વેરાયટીઝ છે જેની અંદર લિનન કોટન એન્ડ all મળી જશે. તમને ગેરંટી આપું છું તરત વેચાઈ જશે, કારણ કે આપણી જે સંસ્કૃતિ છે હિન્દુ કલ્ચરના હિસાબે આ જે બ્લોક પ્રિન્ટ આપણે કહી રહી છે કે મહિલાઓ તરત ને તરત પરચેસ કરી લે. ઓમ નામનું સ્લોગન તમને અહીંયા જોવા મળી જશે, નીચે તમને સ્લોગન લખેલું જોવા મળશે. ડિપેન્ડ કરે છે એ મહિલા ઉપર કે એને ક્યારે આ સાડી વિયર કરવી છે. બાકી 110% તમારે આ સાડી તમારી દુકાનમાં એડ કરવાની છે. તો વ્યુઅર્સ, આ જે હિસાબે ગરમી ચાલી રહી છે એ રીતના તમારે મને કમેન્ટ કરવાનું છે કે તમારા એરિયામાં, તમારા શહેરમાં, તમારા ગામમાં કઈ ટાઈપની ગરમી પડી રહી છે. જો અમારી હાલત તો સુરતમાં હાલમાં એવી છે ને કે પંખો ચાલુ હોય તો પણ ગરમ ગરમ વાફ જ આવ્યા કરે છે, બરાબર. હવે જેમ જેમ ઋતુ બદલાય છે ને એમ એમ કપડાં પણ બદલાતા હોય છે પહેરવા માટે. તમને ખ્યાલ હશે ઠંડીની સિઝનમાં આપણે થોડાક વુલનના કપડાં પહેરતા હોય, ગરમીની સિઝનમાં આપણે એકદમ કે ને સોફ્ટ મટીરિયલ હોય, કોટન મટીરિયલ, સુતરાઉ કપડું કહે છે કદાચ ગુજરાતીમાં, એ ટાઈપના કપડાં પહેરતા હોય છે. ચોમાસાની વાત કરીએ તો ભાઈ ચોમાસામાં તો બધું જ ચાલે, પણ હા પતલા કપડાં હોવા જોઈએ કે ઘરે જતા સુકાઈ જાય, નહીં તો મમ્મી મારશે ભીના થયા તો, બરાબર કે નહીં? તો એ જ રીતના દર્શકો તમારે મને કમેન્ટ કરવાનું છે કે તમને કઈ ઋતુ બધાથી વધારે ગમે છે, કારણ કે આપણે વિડીયોની અંદર કલેક્શન તો જોશું પણ એના પહેલાં થોડીક મસ્તી મજાક તો કરવી જ પડે ને. તો તમારે મને કમેન્ટ કરીને કહેવાનું છે તમને કઈ ઋતુ વધારે ગમે, શિયાળો, ઉનાળો કે પછી ચોમાસું, આ ત્રણમાંથી મને કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો દર્શકો, આજે હું તમને એક એવા કલેક્શન બતાવવા જઈ રહી છું જે તમને કોઈ જ નહીં બતાવશે. એ કલેક્શન હું પ્રિયંકા તમારી સાથે શેર કરવા જઈ રહી છું. ઉનાળાની સિઝનમાં બધાથી વધારે કયું કલેક્શન વેચાય છે એ કલેક્શન બતાવવા જઈ રહી છું. તો તમે જોઈ શકો છો આજે હાલમાં સ્પેશિયલી મેં તમારી સાથે શેર કરવા જઈ રહી છું ચીકુ કલર સ્પેશિયલ કોટન સાડીના કલેક્શન જે ઓનલી 349 રૂપિયાથી શરૂ થઈ રહ્યા છે. આ જેટલી પણ સાડી છે બધાની રેન્જ અલગ અલગ છે, પણ હું તમને ગેરંટી આપું છું આની જે રેન્જ હશે ને એમાં તમે આરામથી 500-1000 રૂપિયા એડ કરીને પણ વેચી શકો છો, કારણ કે આ પ્યોર કોટનની વેરાયટીઝ છે જેની અંદર લિનન કોટન એન્ડ all મળી જશે. હવે બધાથી પહેલી જે સાડી મેં તમારી સાથે શેર કરવા જઈ રહી છું ને આ સાડીની તમે ડિઝાઇન તમે જોઈ શકો છો, બ્લોક પ્રિન્ટ છે ને બ્લોક પ્રિન્ટ સાથે તમે જોશો તો તમને આ ટાઈપના ચેઇન સ્ટીચ મળી જશે અને આપણે કહીએ ને ગોલ્ડન કલરની આખામાં તમને પરત જોવા મળી જશે આ ટાઈપની વિવિંગની. એન્ડ આ જે સાડી છે ને તમને ગેરંટી આપું છું, તરત વેચાઈ જશે, કારણ કે આપણી જે સંસ્કૃતિ છે હિન્દુ કલ્ચરના હિસાબે આ જે બ્લોક પ્રિન્ટ આપણે કરી રહી છે એ તમે જોયું છે ઘણા બધા ગામડાઓમાં કે હાલના સમયમાં જે મોટા મોટા બંગલા હોય છે એમાં પણ આ પ્રિન્ટ કરવામાં આવે છે, કારણ કે એક કે ને આપણી જે નેશનાલિટી છે એ આનાથી બરકરાર રાખી છે. હવે નેક્સ્ટ કલેક્શનની વાત કરીશ દર્શકો, આવા કલેક્શન તો ખાસ કરીને રાખજો કે મહિલાઓ તરત ને તરત પરચેસ કરી લે. ઓમ નામનું સ્લોગન તમને અહીંયા જોવા મળી જશે, નીચે તમને સ્લોગન લખેલું જોવા મળશે અને આપણા સ્પેશિયલી હર હર મહાદેવના ઓમ તમને અહીંયા જોવા મળી રહ્યું છે, જે આપણા ભગવાનને દર્શાવી રહ્યું છે. આ ટાઈપની જે સાડી હોય છે વધુ પડતી મહિલાઓ પહેરવાનું પસંદ કરે છે અને આ સાડીને એવું નથી કે કોઈ એજેડ મહિલાઓ એ જ પહેરી શકે, ડિપેન્ડ કરે છે એ મહિલા ઉપર કે એને ક્યારે આ સાડી વિયર કરવી છે. બાકી 110% તમારે આ સાડી તમારી દુકાનમાં એડ કરવાની છે. બધાની રેન્જ અલગ અલગ રહેશે. સેટ માત્ર 2 પીસ કાં તો 4 પીસનો તમને જોવા મળી જશે, જે તમે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં પરચેસ કરી શકો છો. હવે આ સાડીની અંદર તમને જોમેટ્રિક એમ્બ્રોઇડરી સાથે ગોલ્ડન ઝરીનું વર્ક જોવા મળી જશે. હવે હું તમને વાત કરીશ, થોડુંક આપણે અલગ ટોપિક પર જઈએ. બધાને જ ખબર છે કે ગોલ્ડનો જે ભાવ છે એ ઘણો બધો વધી ગયો છે, બરાબર? ગોલ્ડનો ભાવ તો વધ્યો છે, પણ આપણે તો અહીંયા ગોલ્ડન ઝરીનું વર્ક આપી રહ્યા છે દર્શકો. અહીંયા તમે જોઈ લો, હવે ઓરિજિનલ ગોલ્ડ તો નથી જ આપતા, પણ ગોલ્ડન કલરની સ્પેશિયલ જે ઝરી હોય ને, એકદમ હેવીમાં હેવી જે થ્રેડ હોય ને, એ આપણે આ સાડીની અંદર યુઝ કર્યો છે, જેનાથી તમારા કસ્ટમરને તમે એક્સપ્લેન કરી શકો છો કે આ સાડીની ખાસિયત શું છે, જેના કે હું તમારી સાથે એક્સપ્લેન કરી રહી છું. તો દર્શકો, તમારી દુકાન છે, શોરૂમ છે, તો તમે આરામથી આ કલેક્શન વેચી શકો છો, કારણ કે તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના મીડિયસ એટલે કે હોલસેલર્સ છે કે આપણે વાત કરીશું દલાલ છે, કોઈ વચ્ચે નથી. હવે એક આ કલરફુલ તમે એક જે પેટર્ન હું તમને બતાવવા જઈ રહી છું એ તમે જોઈ શકો છો. અહીંયા જે આર્ટિકલ હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એ તમે જોઈ શકો છો, કેટલા બધા કલરફુલ એમ્બ્રોઇડરી સાથે રેડી કર્યું છે. જ્યાં નીચે તમે જોઈ શકો છો આ ટાઈપની બાટિક ડિઝાઇનનું તમને એકદમ પટ્ટો જોવા મળી જશે. દેન એના પછી આપણે વાત કરીશું એકદમ સરસ મજાની એમ્બ્રોઇડરી કોન્સેપ્ટની સાડી, તો તમે આ પણ જોઈ શકો છો. આ છે જોમેટ્રિક સ્ટાઇલ ફ્લાવર. આપણે નોર્મલ ફ્લાવર જોઈએ છે, પણ આ જોમેટ્રિક સ્ટાઇલ ફ્લાવર છે જો કમ્પ્યુટરના માધ્યમથી ડિઝાઇન કરીને આખા મશીનની અંદર બનાવવામાં આવે છે અને પછી આ સાડી ઉપર છપાઈ રહ્યા છે. હવે આપણામાંથી ઘણા બધા લોકો એવા હશે જે નાનપણમાં કુદરતી દ્રશ્ય તો બનાવ્યું જ હશે, ઓબ્વિયસલી કોમ્પ્યુટરની અંદર બનાવ્યું હશે, નોટબુકના પાછળના પેજ પર આપણે કુદરતી દ્રશ્ય બનાવ્યું હોય છે. તો ચાલો તમારી એ એક યાદ હું તાજા કરી આપું. આ સાડી જુઓ, આ સાડીને તમે એકદમ ધ્યાનથી જોજો, આની અંદર પણ આપણે થોડુંક કુદરતી દ્રશ્ય એડ કર્યું છે. તમે જોઈ શકો છો અહીંયા નાવ છે એન્ડ હવે આ છોકરો છે કે છોકરી એ મને નહીં ખબર, પણ બે લોકો બેસેલા છે. અહીંયા તમને ક્યુટ એકદમ સરસ મજાનું શાંતિ મળે એવું ઘર જોવા મળી જશે, ફ્લાવર જોવા મળી જશે.
એન્ડ અહીંયા પણ તમને કંઈક યુનિક વસ્તુ જોવા મળી જશે. તો આ વસ્તુ હોય છે કે અગર આપણે કંઈ વસ્તુ પરચેસ કરીએ છીએ ને, તો એની અંદરની ખાસિયત શું છે જેનાથી હું એના વધારે પૈસા આપી શકું. ને દર્શકો, આવા જ કલેક્શન્સ તમને દર વખતે ajitzone આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો દર્શકો, ફાયદો જ ફાયદો છે તમારો ajitzone સાથે જોડાવામાં. એટલે કેવું છું દર્શકો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી નાખજો, કારણ કે ajitzone તમને આપશે એકદમ સરસ મજાનું કલેક્શન જે તમને આખા સુરતમાં કોઈ પ્રોવાઈડ નહીં કરાવશે. ઘરે બેઠા વિડીયો કોલ કરીને કલેક્શન લેવું હોય લઈ શકો છો, કાં તો ડાયરેક્ટ લાઈવ પર્ચેસિંગ કરવા આવવું હોય તો અહીંયા પણ આવી શકો છો. તો આજનો આ કલેક્શનને વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. હું મળીશ નવા વિડીયો નવા કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.